હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગોળ કેરીનું શાક. બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવું આ શાક બને છે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા એક કડાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલને વધારે ગરમ નહીં થવા દઈએ. હવે તેમાં અડધી ચમચી હિંગ નાખીશું અને એક નાની સાઇઝની કેરીને આ રીતે મેં ટુકડા કરીને લીધેલી છે તે પણ નાખી દઈશું અને તેને સારી રીતે હલાવી લઈશું. મેં અહીંયા કેરીને છાલ પાડીને તેના ટુકડા કરીને લીધેલી છે. તમારે જો છાલ ન પાડવી હોય તો તમે એમનેમ પણ બનાવી શકો છો. આ ગોળ કેરીનું શાક એકદમ ટેસ્ટી એવું બને છે. તો કેરી થોડી સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. કેરી ખાટી હોય છે એટલે થોડું મીઠાનું પ્રમાણ આપણે વધારે રાખીશું. હવે સારી રીતે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો કેરી આપણી બરાબર ચડી ગઈ છે. આપણે આ સમયે ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. મેં અહીંયા કેરીની છાલ પાડીને લીધેલી છે એટલે કેરી ચડવામાં વાર પણ નથી લાગી. આ શાક એકદમ ઝટપટ બની જાય છે. હવે તેમાં અડધા કપ જેટલો ગોળ નાખીશું. મેં અહીંયા જે કેરી લીધેલી છે તે દેશી કેરી છે, તે વધારે ખાટી હોય છે એટલે મેં ગોળ અહીંયા થોડો વધારે લીધેલો છે. તમારી કેરીની ખટાશ જે રીતે હોય તમારે એ રીતે ગોળ લેવાનો અને તમારા ઘરમાં ગળ્યું જે રીતે ખવાતું હોય એ રીતે લેવાનો. હવે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો તમે જોઈ શકો છો ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ થોડી હાઈ કરીને આપણે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણાજીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીને આપણે બધું જ સારી રીતે મિક્સ કરીશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું અને થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું. આ ગોળ કેરીનું શાક એકદમ ટેસ્ટી એવું બને છે. તો તમે જોઈ શકો છો આપણો રસો બરાબર ઘાટો થઈ રહ્યો છે. આ ગોળ કેરીમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. જો તમારે રસો થોડો વધારે જોતો હોય તો તમારે પાણી થોડું નાખવાનું, પણ હું અહીંયા પાણીનો ઉપયોગ કર્યા વગર આ ગોળ કેરી બનાવી રહી છું. અત્યારે ઉનાળો તો શરૂ થઈ જ ગયો છે અને કેરી પણ બધાના ઘરમાં હોય જ છે. તો આ ગોળ કેરી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આ ગોળ કેરીને ઠંડી થવા દઈને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે ગોળ કેરીનું શાક. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવી ગોળ કેરીનું શાક તૈયાર છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો.
Thank you for watching.